Gujarati Live એકવીસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યની મહિલાઓ સ્વાવલંબી બની ગૌરવપૂર્ણ જીવન વ્યતીત કરી શકે તે દિશામાં નક્કર કામગીરી થઈ રહી છે. સખી મંડળ થકી અરવલ્લીના નાના એવા ઉભરાણ ગામની મહિલાઓ કરી રહી છે અઢળક કમાણી. નારી તું નારાયણી, તું જ સ્વર્ગનો દ્વાર, ઉક્તિ ખરેખર સ્ત્રીશક્તિને લાગુ પડે છે. આજના આ યુગમાં મહિલાઓને દરેક ક્ષેત્રમાં આગળ વધારવા માટે સરકારશ્રી દ્વારા અનેકવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વિવિધ યોજનાઓ થકી મહિલાઓમાં શિક્ષણનું પ્રમાણ વધે અને તેઓ આત્મનિર્ભર બને તેવા અવિરત પ્રયાસો સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે મહિલાઓ પણ આવી યોજનાઓના લાભ લઈને પોતાની સર્જનાત્મક પ્રતિભાનો ઉપયોગ કરીને સક્ષમ અને સબળ બની રહી છે. મહિલાઓ હવે ઘરકામ કરવાની સાથે સાથે સખી મંડળ દ્વારા ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, હાથ વણાટ તેમજ નર્સરી સહિતની કામગીરી થકી કમાણી કરી રહી છે અને પોતાના ઘરનું ગુજરાન ચલાવી રહી છે. તેનું જીવંત ઉદાહરણ છે અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ઉભરાણ ગામના ચંદ્રિકાબેન. ચંદ્રિકાબેને જણાવ્યું હતું કે, જય બ્રહ્માણી સખી મંડળ નામના અમારા આ જૂથમાં અમે દસ બહેનો છીએ. આજે સરકારની નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન અંતર્ગત રૂ. ત્રણ લાખની આર્થિક સહાય મળી છે. આ રકમથી અમે અમારા સખીમંડળ દ્વારા કરતા વેચાણમાં વધારો કરી વધુમાં વધુ લાભ મેળવીશું. આ સહાય અમારા જીવનની ગુણવત્તા સુધારવામાં મદદરૂપ થાય છે. આ બદલ સરકારશ્રીનો હું અમારા સખી મંડળની તમામ મહિલાઓ વતી આભાર માનું છું. ગુજરાત રાજ્યમાં મહિલાઓ સ્વાવલંબી અને ગૌરવપૂર્ણ જીવન વ્યતીત કરે તે દિશામાં નક્કર કામગીરી થઈ રહી છે. સરકારશ્રીની મહિલાલક્ષી નવતર પહેલના કારણે જ આજે રાજ્યની મહિલાઓ સ્વમાનભેર ઉન્નત મસ્તકે જીવન જીવી રહી છે. મહિલાઓને પૂરતા પ્રમાણમાં રોજગારી મળી રહે અને તેઓ આત્મનિર્ભર બને તેમ જ સમાજમાં મહિલાઓનું દરેક જગ્યાએ પ્રતિનિધિત્વ જળવાય તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. રિપોર્ટર હર્ષભાઈ એમ પટેલ, અરવલ્લી.
મારું નામ મહેરા ચંદ્રિકાબેન વિનાયકભાઈ છે. અમે માલપુર તાલુકાના ઉભરાણ ગામના વતની છે. અમારે જય બ્રહ્માણી કૃપા સખી મંડળ છીએ. ત્રણ લાખ રૂપિયાનો ચેક મંજૂર થયેલ છે ગુજરાતનું. ધન્યવાદ.